જય શ્રી રામ, રાધે રાધે. મારા સાબરકાંઠાની અરવલ્લી વાસીઓ, તમે બધા કેમ છો? લાઈવ ટ્રેડિંગ ચેલેન્જના 69મા દિવસે તમારા બધાનું, 69 નહીં સોરી, 79મા દિવસે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારો અવાજ આવે છે કે નહીં એકવાર હું ચેક કરી લઉં, ત્યારબાદ આપણે સ્ટ્રીમ આગળ ચાલુ કરીશું. બસ 2 મિનિટ સ્ટોપ રાખું છું. ચલો હું એકવાર અવાજ ચેક કરી લઉં, અવાજ આવે છે કે નહીં, ત્યારબાદ આપણે સ્ટ્રીમ આગળ વધારીશું. યુરો યુએસડીમાં એક બાઇંગ તરફ સેટઅપ બની શકે છે. યુએસડી જેપીવાયમાં સેલ તરફનો એક ટ્રેડ ઓપન કરી દેવું જોઈએ મારા ખ્યાલથી. યુએસડી જેપીવાય, ઓકે, યુએસડી જેપીવાયમાં ચલો સેલ તરફનો આપણે એક પોઝિશન ઓપન કરી દીધી છે. ગોલ્ડ એકદમ ઉપર ભાગી રહ્યું છે. હું મારા પીસીમાં, કોમ્પ્યુટરમાં એનાલિસિસ કરું છું. તમારે બધાને જો એનાલિસિસ જોવું છે તો કોમેન્ટ કરો. સેલ તરફમાં આપણે એક પોઝિશન ઓપન કરી દીધી. ઓકે, ચલો અવાજ તો એકદમ કમ્પ્લીટ આવી રહ્યો છે. ખાલી તમે બધા જો કોઈ વસ્તુ ના ખબર પડે તો ફોન નહીં સોરી કોમેન્ટ કરજો. હાલ આ પોઝિશનમાં લોસ ચાલી રહ્યું છે. યુએસડી સીએચએફમાં યુએસડી સીએચએફમાં પણ, ઓકે, યુએસડી સીએચએફમાં પણ એક સેલિંગ કરવા જેવું છે. એ થોડું ઘણું પ્રોફિટ લઈને નીકળીએ, એ લઈને નીકળી જવાનું. યુએસડી સીએચએફ 27% સેલિંગ છે. ચલો 0.10 0.20નો ગોલ રાખીશું આપણે. હું ચેક કરી લઉં કે કેટલા પીપ નીચે આવી શકે તેમ છે. ઓકે, 0.15 આવે તો પણ નીકાળી દેવાનો. યુરો યુએસડીમાં એક બાઇંગ તરફની પોઝિશન ઓપન કરવી જોઈએ.
ચલો, યુરો યુએસડીની એક બાય તરફ આપણે પોઝિશન ઓપન કરી છે. હવે આ બધા ટ્રેડને મેનેજ કરીશું, ત્યાં સુધી હું આજનો ઇન્સ્ટાગ્રામનો રીલ્સ અપલોડ કરી દઉં. ઓકે, હાલ બધી ફોરેક્સ પેરમાં લોસ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. ચલો, 0.55નો લોસ હતો, અત્યારે ઘટીને કેટલા ડોલર થઈ ગયું તમે જોઈ શકો છો. ઓકે, ચલો, ટ્રેડ પ્રોફિટમાં આવી ગયો છે. ભલે એકવાર સ્ટોરીની આજનો રીલ્સ અપલોડ કરી દઉં. તમે બધા લાઈવમાં બનાવી રહેજો, પ્રોફિટ અને લોસ પર ધ્યાન રાખતા જજો. બાકી ટ્રેડનું લોજિક સમજાવવાનું થશે તો હું સમજાવી દઈશ, ખાલી કોમેન્ટ કરી દેજો મને એકવાર. અત્યાર સુધી આજનું રીલ્સ અપલોડ કરી દઉં, કારણ કે આજે થોડું લેટ થઈ ગયું છે. હવે મારા ખ્યાલથી આપણે લાઈવમાં થોડી વાર રહી અને રીલ્સ પણ બધું જોડે મેનેજ કરીશું, કારણ કે આજથી મેં જોબ ચાલુ કરી છે, તો જોઈશું કેમનું મેનેજ થાય છે. જોઈએ, આપણે બધું મેનેજ કરીશું. આપણે ટ્રાય એવો મારશું કે બધું મેનેજ થઈ જાય એક જોડે. ચલો, ઓકે, ફરીથી લોસમાંથી, સોરી, પ્રોફિટમાંથી લોસમાં આવી ગયો છે આપણો ટ્રેડ. યુએસડીજીપીમાં ફરીથી એકવાર 0.40 ડોલરની આસપાસ લોસ જોવા મળ્યું છે. જોઈએ આ ટ્રેડને હોલ્ડ કરીએ કે સ્ટોપ લોસ મૂકવો છે, પરંતુ આ રીલ્સ અપલોડ થઈ જાય ત્યાં સુધીનો હું. ચલો, યુરો યુએસડીથી આપણે સ્ટોપ લોસ મૂકવાનું ચાલુ કરી દઈએ, જેથી વધારે પડતો લોસમાં આવી જાય. 0.42નો એસએલ વધારે છે, પરંતુ શું કરીએ હવે, ટાર્ગેટ આપણે હાલ મૂકતા નથી, ખાલી એસએલ જ આપણે હાલ મૂકીએ છીએ. ચલો, આમાં પણ 0.42 છે. યુએસડી જેપીવાયમાં કેટલો થઈ શકે છે જોઈ લઈએ આપણે એકવાર. ઓકે, આમાં તો વધી જાય છે, પરંતુ આપણે ટાઈમ ફ્રેમ થોડી નાની કરીએ જેથી આપણને સરળ રહે. ઓકે, યુએસડી જેપીવાયનું માર્કેટ પડે છે, મારા ખ્યાલથી બુક કરી લેવું જોઈએ. 0.16, ચલો 0.20 સુધી જવા તો બુક કરી લઈશું. 0.16, 15. યુરો યુએસડીમાં પણ હાલ પ્રોફિટ ચાલતું હશે. ચલો ઓકે, બધા ટ્રેડ પ્રોફિટમાં આવી ગયા છે. ચલો, 0.50 ડોલર ઉપર જતું રહેશે તો આપણે આજનો દિવસ ક્લોઝ કરી દઈશું. બાકી જોઈશું આગળ શું થાય છે. ઓકે યાર, અત્યારે વોલેટિલિટી માર્કેટમાં વધારે જ પડતી છે. મારા ખ્યાલથી એ વખતનો લોસ. ઓકે ચલો, આનું પ્રોફિટ તો આપણે બુક કરી જ દઈશું. 0.20 આવે એટલે. ઓકે, 20 આવી ગયું હતું, પણ મારા ઓર્ડર થોડો રહી ગયો હતો ક્લોઝ કરવાનો. 18, ચલો 18, 17, 20. ચલો ચલો, 0.21 ડોલરે, 0.20 ડોલરે આપણો ટ્રેડ એક ક્લોઝ કર્યો છે, એટલે કે કોસ્ટ ટુ કોસ્ટ જ કહેવાય. જોઈએ આગળ કેમનું રહે છે.
બંનેમાં થોડું થોડું પ્રોફિટ બુક કરી દઈશું અને એવું હશે તો દિવસ ક્લોઝ કરી દઈશું, જેથી આગળ આપણે કોઈ જાતની તકલીફ ના થાય. યુરો યુએસડી હાલ કોસ્ટ ટુ કોસ્ટ છે, એટલે કે 0.09 આસપાસ. યુરો યુએસડીમાં મારે જે સ્પાઇક જોઈ છે તે કેટલા પોઈન્ટની જોઈ છે હું ખાલી તમને એકવાર કહી દઉં કે 0.660, એટલે કે ઓકે 0 પોઈન્ટ એમાં આપણે 30-40 સુધીની તો એક સ્પાઇક મારે જોવી જ છે. ચલો 0.44 ડોલર 0.60 થશે તો ક્લોઝ કરી દઈશું આપણે. 0.40 છે હાઈએસ્ટ, 0 પોઈન્ટ હજી 50 સુધી ગયું નથી. ઓકે, યુરો યુએસડીમાં એક સ્પાઇક સારી આવી છે. ચલો 0.54 સ્પાઇક રિટર્ન આવી જાય છે. તેનો એક પ્રોબ્લેમ છે, 0.60ને ટચ કરવા આવ્યું હતું પરંતુ રહી ગયું. કંઈ વાંધો નહીં, વેઇટ કરીશું. બસ હવે એકદમ લોસમાં ટ્રેડ ક્લોઝ ના થાય તેનું આપણે ધ્યાન રાખવું પડશે, કારણ કે પ્રોફિટ આપણે આ ટ્રેડ આપીને ગયો હતો. હાલ 0.16 ડોલરનો પ્રોફિટ બતાવે છે. બસ એકવાર યુરો યુએસડી આ જગ્યા ઉપર આવી જાય ત્યારબાદ આપણે ટ્રેડ યુરો યુએસડીનો ક્લોઝ કરી દઈશું. બાકી ઓવરઓલ 0.60 ડોલરનો પ્રોફિટ આવશે તો પણ નીકળી જઈશું 100%. ચલો યુરો યુએસડી 0-0 થઈ ગયું છે હાલ. ચલો યુરો યુએસડીમાં એક લોસ બતાવી રહ્યું છે. મારા ખ્યાલથી યુરો યુએસડીમાં હવે લોસ થવાનો ચાન્સ વધારે જ છે. હવે જે 0.60નું આપણે રાખ્યું હતું તે કેન્સલ કરીને આપણે 0.50 રાખીએ છીએ, પરંતુ મને લાગતું નથી કે 50 જાય.
ઓકે, ચાલો, બંને ટ્રેડ લોસમાં આવી ગયા છે. એસએલ તો મૂકેલા જ છે, પરંતુ યુએસડી સીએચએફમાં લગભગ હજી એસએલ મૂક્યો નથી, તો આપણે એસએલ મૂકી દઈએ 5 મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર, જેથી વધારે પડતો લોસ ના થાય. ઓકે, 5 મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર એકદમ એસએલ કમ્પ્લીટ મૂક્યું છે. યુરો યુએસડીમાં 5 મિનિટની ટાઈમ ફ્રેમ ચેક કરી લઈએ. ઓકે, યુરો યુએસડીમાં એસએલ થોડો એક વધારે પડતો નીચે મૂક્યો છે, થોડો એક ઉપર લાયા છીએ 0.34 ડોલરનો. જોઈએ, બાકી બંનેમાં સારું એવું પ્રોફિટ આવશે તો આપણે ક્લોઝ કરી દઈશું. 0 પોઈન્ટ હાલ 17 ડોલરનું પ્રોફિટ ચાલી રહ્યું છે. યુએસડી સીએચએફમાં 0-0 છે. યુરો યુએસડીમાં એકમાં પ્રોફિટ, એકમાં લોસ છે. લાઈવમાં જ પ્રોફિટ અને લોસ હું તમને બતાવીને જ જઈ, જેથી યુટ્યુબનું રીલ્સ તો આપણે અપલોડ કરી શકીશું, પરંતુ આમાં પણ લાઈવમાં જ આપણે જે હોય એ બધું ક્લોઝ કરી જઈશું. યુરો યુએસડીમાં મારા ખ્યાલથી હવે એસએલ આવશે, કારણ કે ઉપરથી double bottom, sorry, double top pattern બની છે. યુએસડી સીએચએફનો હજી સુધી ચાર્ટ જોયો નથી. જે હોય એ પ્રોફિટ અને લોસ આજે લાઈવમાં જ આપણે પૂરું કરીને જઈશું. બાકી યુટ્યુબનું શોર્ટ્સ અપલોડ થઈ રહ્યું છે, ઇન્સ્ટાગ્રામનું રીલ્સ આપણે કરી દીધું.
યુરો યુએસડી હવે એક પીપ નીચે આવશે તો પણ આપણો એસએલ જતું રહેશે. ચલો, એકમાં 0.01 ડોલરનો પ્રોફિટ ચાલે છે અને બીજામાં 0.09 ડોલરનો પ્રોફિટ ચાલે છે. યુરો યુએસડીમાં માર્કેટ થોડું ફરી ઉપર આવવાની કોશિશ કરે છે. એકમાં પ્રોફિટ, એકમાં લોસ ચાલી રહ્યું છે. બંનેમાં પ્રોફિટ આવવું જોઈએ. એકદમ hacker or what mister, sorry, mister Indian hacker નહીં, the trade રૂમના જેવું થવું જોઈએ. જોઈએ કેમનો રહે છે આજનો દિવસ. મારા ખ્યાલથી લોસમાં ક્લોઝ થશે. આપણે સ્ટ્રીમ અહીં જ સુધી રાખીએ છીએ. જો બીજી કોઈ ફોરેક્સ પેરમાં, ઓકે, યુએસડી જેપીવાયમાં, યુએસડી જેપીવાયને ટ્રેડ આપણે ખોટો ક્લોઝ કર્યો. એયુડી યુએસડીમાં ખાલી એકવાર હું ચેક કરી લઉં. ઓકે, એયુડી યુએસડીમાં મારા ખ્યાલથી એક ટ્રેડ ઓપન કરવો જોઈએ. એયુડી યુએસડીમાં આપણે બાઇંગ તરફનો એક ટ્રેડ ઓપન કરી દીધો. ટાર્ગેટ અને પ્રોફિટ બંને મૂકી દઈશું, સોરી, ટાર્ગેટ અને એસએલ બંને મૂકી દઈશું, જેથી આપણને કોઈ પણ જાતનું વધારે પડતું નુકસાન ના થાય. પ્રોફિટ થાય તો ચાલી જાય, પરંતુ નુકસાન ના થવું જોઈએ. આપણે તેનું વધારે ધ્યાન રાખીશું. ઓકે, જે જગ્યાએથી ખરીદ્યું હતું એ જગ્યાએથી નીચે આવે છે હાલ, કંઈ વાંધો નથી. આપણે એસએલ થોડો મોટો બને છે, પરંતુ એટલો મોટો રાખવાનો કોઈ અર્થ નથી. ચલો, જોયું જશે.
બાકી હવે મને લાગતું નથી કે કોઈ ફોરેક્સ પેરમાં ટ્રેડ બનતું હોય. બાકી પ્રોફિટ અને લોસ તમને રીલ્સમાં અને યુટ્યુબના શોર્ટ્સમાં હું જણાવી દઈશ. ચલો, હવે મળશું 80મા દિવસના લાઈવ ટ્રેડિંગમાં. જો તમારે પણ ફોરેક્સ ટ્રેડિંગ શીખવું છે તો Sabarkantha no Trader નામની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને Sabarkantha no Trader નામનું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરો. ચલો, આ બંને ટ્રેડ હું મેનેજ કરીને તમને.